Audio Jungle.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જવાહરબાગ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની પહેલ કરી હતી. વર્ષ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્રની બેઠકમાં પીએમ મોદીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને સંયુક્ત રાષ્ટ્રએ સ્વીકાર્યો હતો અને એકવીસમી જૂન બે હજાર પંદરના રોજ વિશ્વભરમાં પ્રથમ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારથી દર વર્ષે એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. યોગ માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વમાં પણ ખૂબ જ લોકપ્રિય બન્યો છે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના જવાહરબાગ ખાતે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ યોગ દિવસમાં પાલિકાના કર્મચારીઓ, શહેર ભાજપના હોદ્દેદારો, વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ અને શહેરીજનો જોડાયા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સીધું પ્રસારણ નિહાળ્યું હતું.
આજના દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જવાહર ગાર્ડન ખાતે આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અંકલેશ્વર શહેરના લગભગ પાંચસોથી સાડી પાંચસો નાગરિકોએ ભાગ લીધો હતો. અને આ મીડિયાના માધ્યમથી હું આજે દસમા યોગ દિવસે અંકલેશ્વર નગરપાલિકાના લોકોને જાહેરમાં કચરો ના ફેંકે અને ડોર ટુ ડોરની ગાડીમાં સેગ્રીગેટેડ કચરો આપે તેના માટે વિનંતી કરું છું. જય ભારત.
જો કે આ વિશેષ કાર્યક્રમમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સીધું જ પ્રસારણ હોવા છતાં નગરપાલિકાના કેટલાક સભ્યોએ આ યોગ દિવસને નજરઅંદાજ કરી ગેરહાજર રહ્યા હતા. અનેક તર્ક વિતર્ક પણ સર્જાયા છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યોગને વિશ્વ ફલક ઉપર લોકપ્રિય કર્યો છે, ત્યારે અંકલેશ્વર નગરપાલિકાના કેટલાક સભ્યો આ યોગ દિવસની અનદેખી કરી ગેરહાજર રહ્યા હતા. પાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર, કારોબારી અધ્યક્ષ, શહેર ભાજપ પ્રમુખ સહિત પાલિકાના કર્મચારીઓ સહિત શાળાઓના વિદ્યાર્થીઓ અને શહેરીજનો યોગ દિવસમાં જોડાયા હતા. જોકે આ વિશેષ દિવસની ઉજવણીમાં નગરપાલિકાના કેટલાક સભ્યોની સૂચિત ગેરહાજરી જોવા મળી હતી.